Bharuch national highway number 48 ઉપર આવેલ અતિથિ રિસોર્ટની બાજુમાં કમ્પાઉન્ડમાં સમૂહ લગ્નમાં અમદાવાદથી આવેલ જ્વેલર્સના વેપારી પોતાની કારને પાર્કિંગમાં પાર્ક કરીને ગયા હતા અને પરત આવતા ગાડીના ડ્રાઈવર સાઈડનો કાચ તૂટેલો હોય ત્યારે અંદર સોનાના દાગીનાનું બેગ ગુમ લાગતા તેઓએ તાત્કાલિક સ્થાનિક પોલીસને જાણ કરતા પોલીસ કાફલો દોડી આવીને તપાસનો દોર શરૂ કર્યો હતો.
ભરૂચ નબીપુર પોલીસ મથકે રિંકેશભાઈ રમેશભાઈ સોની અમદાવાદના નવા પ્રભુનગર સોસાયટીમાં રહેતા હોય અને જ્વેલર્સના વેપારી હોય. તેઓ અમદાવાદથી ભરૂચના નેશનલ હાઈવે 48 પર આવેલ અતિથિ રિસોર્ટની બાજુમાં આવેલ ખુલ્લી જગ્યામાં બ્રાહ્મણ સુવર્ણકાર સમાજ દક્ષિણ ગુજરાતના સમૂહ લગ્નમાં તેમના સંબંધીને ત્યાં લગ્ન પ્રસંગમાં હાજરી આપવા આવ્યા હતા. જે દરમિયાન તેઓએ પોતાની ફોર વ્હીલ ગાડી પાર્કિંગમાં મૂકીને ગયા હતા અને પરત અમદાવાદ જવા માટે પોતાની ગાડી પાસે આવતા ડ્રાઈવર સાઈડનો કાચ તૂટેલો જોઈ તેઓ ચોંકી ઉઠ્યા હતા અને ગાડીમાં સોનાના દાગીના ભરેલું બેગ ગુમ જણાતા અંદાજે 6.75 લાખ ઉપરાંતના દાગીનાની ચોરી થતા લગ્નમાં આવેલ પરિવાર ખુશીના બદલે ચિંતામાં મુકાઈ ગયો હતો અને તાબડતોડ નબીપુર પોલીસને જાણ કરતા પોલીસ કાફલો તથા એલસીબી પોલીસ કાફલો પણ ઘટના સ્થળે પહોંચી ગયો હતો. પોલીસે ફરિયાદીની ફરિયાદ લઈ ગાડીમાં પત્નીનું પર્સ જેવા સોનાની બુટ્ટી સહિતનો સેટ, આશરે 5 તોલા સોનાના પાટલા સહિત રોકડા રૂપિયા 6,78,000ની ચોરી કરી કોઈ ગઠિયો ફરાર થઈ ગયો હોવાની ફરિયાદ નોંધાવી હતી.
એ અતિથિ રિસોર્ટમાં મેં એક ફંક્શનમાં આવ્યો હતો અને ત્યાં મારી ગાડી નો કાચ તોડીને ચોર ચોરી વસ્તુ લઈ ગયા છે અને એમાં જ્વેલરીઝ હતી ગોલ્ડની, લગભગ લગભગ 7થી 8 લાખની આજુબાજુની, હા, એપ્રોક્સિમેટ 9થી 10 લાખ આસપાસની હશે અને કેશ હતી 30,000.
તમે પોલીસને જાણ કરી?
હા, પોલીસને જાણ કરી છે.
અહીંયા CCTV camera?
CCTV camera actually 2:38 પછી અત્યારે બંધ થઈ ગયા છે. જે વારદાત પછીની ના ટાઈમ, જે વારદાતનો ટાઈમ હતો એ ટાઈમના બંધ થઈ ગયા છે.
ત્યાં પહેલાં ચાલતા હતા એમ?
એ પહેલાં ચાલુ હતા.
તમે પોલીસને જાણ કરી આ વિશે?
હા, જાણ કરી છે અત્યારે.
Sachin Patel, RN News, Bharuch.